જય કિસાન. આજે સુઈગામ મુકામે આરોગ્યની ટીમ સાથે મળી અને એક દવાનો સ્પ્રે કરવાનો થયો છે ડ્રોનના મારફતે. આપ જોઈ શકો છો, બહુ ખરેખર ડ્રોન ટેકનોલોજી સરકારે પણ સારી વિકસાઈ છે અને આરોગ્ય ટીમનો પણ આભાર માનું, સાહેબનો પણ આભાર માનું છું. સરસ એક કાર્ય એમને ઉપાડ્યું છે. રોગ લોકો રોગચાળામાંથી મુક્ત રહે અને સ્વચ્છતા જળવાઈ રહે એના માટે આરોગ્યની ટીમ સખત મહેનત કરી રહી છે અને ડ્રોન મારફતે સુઈગામમાં આજે અમે એક દવાનો સ્પ્રે કરવા માટે આવેલા છીએ. બહુ મજા આવી અને ખરેખર આ ટેકનોલોજીનો સદુપયોગ થાય તો આવનાર સમયમાં ઘણા રોગચાળા મટી શકે છે.
એમને છેટો ના આવજો થોડો.
Thank you.